નમસ્કાર મિત્રો, આજે આ ભીમો, મુખી અને પેલા મોહનદાસ ત્રણેય જણા એમના ઘરે પહોંચે છે અને મોહનદાસને એમના ઘરે મૂકી અને ભીમો અને આ ગામના મુખી બંને જણા તેમના ઘરે થોડીક વાર રોકાય છે. અને જ્યારે પાછા બળદગાડું લઈ અને જેવા ચાલતા ચાલતા પોતાના ગામ તરફ આવે છે અને જેવા ગામના ઝાંપે આવીને જુએ છે, ત્યાં તો પેલા લીમડાના થડ પાસે ભીમાની પત્ની ત્યાં ડોળા કાઢીને ઊભી છે. ત્યારે આ ગામના મુખી કહે છે કે ભીમા, જોતો ખરા, તારી પત્ની કેવી ખીજાઈને ઊભી છે અને જાણે તે આપણને જીવતા ને જીવતા ભરખી જાય ને એટલો તો તે ગુસ્સો કરી રહી છે. ત્યારે ભીમો કહે છે કે હે મુખી, એ તો બરાબર છે, પરંતુ એની બાજુમાં જુઓ તો તમને ખબર પડશે. અને ત્યારે મુખી ત્યાં બાજુમાં જુએ છે ત્યાં તો એમના ડોળા ફાટી જાય છે, કારણ કે મિત્રો, બાજુમાં આખું ગામ ઊભું છે અને આખું એ ગામ આ ભીમા અને શેઠની પાસે આવી રહ્યું છે. ત્યારે મુખી કહે છે કે ભીમા, આ તો આખું ગામ આવી રહ્યું છે, નક્કી કાંઈક તો તકલીફ છે જ. ત્યારે ભીમો કહે છે કે લાગે છે કે હવે આ ચૂડેલે કાંઈક નવો પેતરો રચ્યો છે. અને આમ આ બંને જણા ચાલતા ચાલતા પહોંચે છે પોતાના ગામના માણસો પાસે. ત્યારે ગામના માણસો કહે છે કે ભીમા, હવે તું આ ગામમાં નહીં રહી શકે અને અમે આખું ગામ અને ગામના પંચ ભેગા થઈ અને તને આ ગામની બહાર કાઢી મૂકીશું. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે મુખી બોલી ઉઠ્યા કે આ ભીમાને ગામની બહાર કોણ કાઢી શકે, હજી આ ગામનો મુખી જીવે છે. ત્યારે ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે ભીમા, તારી વાત સાચી છે અને તું ભૂવો છે, અને બીજી વાત કે તારા ઉપર માતા સધીનો હાથ છે, એટલા માટે અમે તને કાંઈ કહેતા નથી, પરંતુ હવે ન્યાય તો કરવો જ પડશે, કારણ કે આ દીકરી સાથે અન્યાય થયો છે. ત્યારે ભીમો કહે છે કે કઈ દીકરી અને કયો અન્યાય? ત્યારે ગામના સૌ માણસો અને વડીલો કહે છે કે ભીમા, આજે આ ગામના પાદરે આ દીકરી જોર જોરથી રડી રહી હતી અને અમે તેની પાસે આવ્યા ત્યારે અમને ખબર પડી કે આ તો ભીમા તારી પત્ની છે અને તેનું કહેવું એવું છે કે ભીમો એને એકલી મૂકી અને પાછો ગામમાં આવી ગયો છે અને ગામમાં રહી અને તે આજુબાજુના ગામડે ગામડાઓના દીન દુખિયાના દુઃખ દૂર કરે છે, પરંતુ એની પત્નીને તે દુઃખી કરે છે અને તેને આમ વગડે ભટકતી એકલી કરીને મૂકી દીધી છે, તો શું આ અન્યાય નથી? ત્યારે ભીમો કહે છે કે એમાં કોઈ અન્યાય નથી, એ તો છે જ એવી, એટલા માટે તે એકલી ભટકે છે. ત્યાં તો ગામના વડીલો આગળ આવીને કહે છે કે ભીમા, આજે આ ગામના પાદરે એ નિર્ણય કરવામાં આવશે, કાં તો તું તારી પત્નીને લઈ અને આપણા ગામમાં બંને સાથે હળીમળીને રહો, અથવા તો પછી જો તું તારી પત્નીનો સ્વીકાર નહીં કરે ને તો તને ગામમાંથી બહાર કાઢી મૂકવામાં આવશે. ત્યારે ભીમો એટલું જ કહે છે કે તો ગામ લોકો, જો આ ગામનું પંચ મળી અને આવો ન્યાય કરતું હોય ને તો હું આ ગામની બહાર નીકળવા તૈયાર થઈ જઈશ, પરંતુ આને રાખવા હું નથી માગતો. ત્યારે પંચ પૂછે છે કે પણ ભીમા, તારી પત્ની આટલા સારા સ્વભાવની છે અને તું હંમેશા એને દુઃખ દર્દ ને પીડા આપે છે, એમ છતાં પણ ક્યારેય તે કોઈની સામું શિકાયત પણ કરતી નથી, તો પછી આવી સંસ્કારી પત્નીને તું રાખવા માટે તૈયાર કેમ નથી? ત્યારે મુખી કહે છે કે ગામ લોકો, એમાં ભીમાની ઈચ્છા, ભીમાને ના રાખવી હોય તો તેને નહીં રાખે અને જો ભીમાને રાખવી હોય તો ભીમો રાખે, એમાં ભીમાના નિજી જીવનમાં આપણે દખલગીરી ના કરવી જોઈએ. ત્યારે ગામના માણસો કહે છે કે મુખી, આમ તો આ ન્યાય તમારે કરવો જોઈતો હતો, પરંતુ તમે આ ભીમાની સાથે મળેલા છો અને એટલે જ તો તમે બંને જણા આજુબાજુના ગામડે ગામડાઓમાં ક્યાંય જતા નથી અને મોઢું સંતાડી અને ગામમાં ને ગામમાં બેસી રહો છો અને એમ કહો છો કે આ અમારી મજબૂરી છે અને અમારી મજબૂરીના કારણે અમે ગામની બહાર નથી નીકળતા, તો પછી આજે કેમ નીકળ્યા અને આજે તમારી મજબૂરી ક્યાં ચાલી ગઈ હતી? બોલો મુખી. અને સાચી વાત તો એ છે કે તમે અને ભીમો મળી અને આ એક દીકરી સાથે અન્યાય કરી રહ્યા છો અને એટલા માટે તો તમે આજુબાજુના ગામડે ગામડાઓમાં કોઈ સભાઓમાં પણ જતા નથી, સાવ સ્વાર્થી થઈ ગયા છો. અને હવે આ મુખીપણું મૂકી દો, હવે તમારા ખભે આ મુખીનો ખેસ નથી શોભતો. ત્યારે મુખી કહે છે કે ભીમા, હવે પાણી સરથી ઉપર જઈ રહ્યું છે અને હવે સચ્ચાઈ કહેવી પડશે. ત્યારે ભીમો કહે છે કે પણ હે મુખી, જો સચ્ચાઈ કહેશું ને તો મને નથી લાગતું કે આ ગામના માણસો બીજી વાર આ ગામના પાદરેથી નીકળે, કારણ કે અહીંયા પેલી ચુડેલ આ જ લીમડાના ઝાડ નીચે તો બેસી રહે છે. ત્યારે આ બાજુ ચુડેલ પણ રડવા લાગીને કહે છે કે હે ગામના પંચો, તમે મારો ન્યાય કરો, કારણ કે તમારા ગામનો મુખી તો ભીમા સાથે ભળેલો છે, માટે તમારે હવે મારા માટે ન્યાય કરવો પડશે. ત્યારે આ પાંચ પંચો બોલી ઉઠ્યા કે ભીમા બોલ, હવે ગામમાં તારી પત્ની સાથે રહેવા આવવું છે કે પછી ગામમાંથી પોતાનો સામાન ઉપાડીને અહીંયાથી નીકળી જવું છે? બોલ, હવે નક્કી કરી નાખ. ત્યારે ભીમો કહે છે કે હે પંચ, એમાં નક્કી શું કરવાનું હોય? તમે જે નક્કી કર્યું એ મને મંજૂર છે અને હું હવે મારો સામાન લઈ અને મારી સધીને લઈ અને તમારા ગામમાંથી રોજ માટે અહીંયાથી ચાલી નીકળું છું અને હવે મારે તમારા ગામમાં નથી રહેવું. આમ કહીને ભીમો મોહનદાસનું બળદગાડું લઈ અને ચાલતો ચાલતો તેના ઘરે પહોંચે છે. અને ઘરે પહોંચી અને પછી તે ત્યાંથી પોતાનો સામાન બળદગાડામાં ભરે છે અને જે માતા સધીનો કરંડિયો હતો તેને યાદ કરી અને બળદગાડામાં લઈ અને ભીમો ત્યાંથી ચાલતો ચાલતો આ ગામના ચોકમાંથી નીકળ્યો. ત્યારે આ બાજુ ગામના મુખીની આંખમાં દળદળ આંસુડા વહી રહ્યા છે અને કહે છે કે ભીમા, તું રોકાઈ જા અને આમ ગામ છોડીને નથી જવું. અને જો તું ગામ છોડીને જાય એના કરતાં તો આપણે એક કામ કરીએ કે તારી પત્નીની સચ્ચાઈ આ ગામ લોકોને કહી દઈએ તો કદાચ ગામ લોકો તારી વાતને અને મારી મજબૂરીને સમજી જશે. ત્યારે ભીમો એટલું જ કહે છે કે ના મુખી, આ વાત કોઈને ખબર ના પડવી જોઈએ, કારણ કે ગામમાં આ વાતની ખબર પડશે ને તો સમજી લેજો કે પછી ગામનો કોઈ માણસ રાત્રે તો અલગ વાત છે, દિવસે પણ ગામના પાદરેથી નહીં નીકળી શકે. અને ગામના પાદરે રોજ ગામના હજારો છોકરાઓ ત્યાં રમતા હોય છે અને તે બધા ડરી જશે અને આ ગામ છોડી અને એ ચૂડેલના ડરથી મોટાભાગના કુટુંબો ક્યાંક બીજે ચાલ્યા જશે. એના કરતાં હું એકલો ચાલ્યો જાઉં ને એમાં જ આપણી ભલાઈ છે. અને મુખી, હવે મને રજા આપો. ત્યારે રડતી આંખે મુખી આ ભીમાને વિદાય આપે છે. ત્યારે ગામના સૌ માણસો ટગર ટગર ભીમાની સામું જોઈ રહ્યા છે કે આ ભીમો એની પત્નીનો સ્વીકાર કેમ નથી કરતો અને પોતે આજે આ ગામ છોડીને ચાલ્યો છે, એમ છતાં પણ તે એની પત્નીનો સ્વીકાર કરવા તૈયાર નથી, તો આવું કેમ? અને આમ ભીમો ત્યાંથી બળદગાડું લઈને ચાલી નીકળે છે અને પછી ગામના ચોકમાં મુખી ત્યાં એકલા ને એકલા ઊભા છે. ત્યારે ગામના સૌ માણસો મુખીની પાસે આવ્યા ને કહે છે કે મુખી, આ ભીમાને એવી તો શું મજબૂરી છે કે તે આ ગામ છોડીને ચાલી નીકળ્યો છે, પરંતુ એની પત્નીનો સ્વીકાર કરવા માટે તે તૈયાર નથી. ત્યારે મુખીના આંખમાં આંસુ છે અને આંસુડા લૂછતા લૂછતા મુખી એટલું જ કહે છે કે ગામ લોકો, જે દિવસે તમને ભીમાની મજબૂરી ખબર પડશે ને એ દિવસે મારી તો આંખમાંથી ખાલી આંસુ જ વહે છે, પરંતુ તમે તો ધ્રુસકે ને ધ્રુસકે રડવાના છો કે ભીમાએ કેટલું મોટું બલિદાન આપ્યું છે. અને આમ આટલું કહી અને મુખી પણ પોતાના ઘર તરફ રવાના થઈ જાય છે. અને આ બાજુ ગામના પંચ અને સૌ માણસો ભેગા થઈને વિચાર કરે છે કે આપણે ભીમાને અહીંયાથી કાઢી મૂકી અને ભૂલ તો કરી જ છે. ત્યારે પંચના અમુક માણસો બોલ્યા કે પણ ભીમાએ ભૂલ તો કરી જ છે ને, અને એની પત્નીને તે અસ્વીકાર કરે છે તો તેને સજા તો આપવી જ જોઈએ ને, નહીતર કાલ ઉઠીને ગામનો બીજો માણસ આવું કરશે. માટે ન્યાય એવું કહે છે કે આપણે બરાબર કર્યું છે. અને આમ ભીમો ત્યાંથી બળદગાડું લઈને નીકળ્યો. ત્યારે તેની પત્ની કે જે સામે લીમડાના ઝાડ પાસે ઊભી છે, ત્યારે ભીમો તેની પાસે પહોંચીને એટલું કહે છે કે બસને, હવે તો તારા દિલમાં ટાઢક પડીને આ ગામમાંથી તો તે મને કઢાવી મૂક્યો છે, પરંતુ હવે તારામાં જો થોડા ઘણી પણ લાજ શરમ હોય ને તો મારી પાછળ પાછળ નહીં આવતી, નહીંતર હું તને આ વખતે માતા સધીને કહી અને એવી જગ્યાએ પહોંચાડી દઈશ કે તું તારા જીવનમાં ક્યારેય આ બહારની દુનિયા પણ નહીં જોઈ શકે. આમ કહીને ગુસ્સામાં આવેલો ભીમો ત્યાંથી બળદગાડું લઈને ચાલી નીકળ્યો. અને ત્યારે આ ચુડેલ કે જે હવે ત્યાં જ બેસી રહેશે, કારણ કે તેને ખબર પડી ગઈ છે કે ભીમો હવે ભારે ગુસ્સામાં છે, માટે અત્યારે તેને એકલો છોડી મૂકવામાં ભલાઈ છે. અને ભીમો ત્યાંથી ચાલી નીકળ્યો. અને આ બાજુ ગામમાં મોહનદાસ 2-3 દિવસ પછી આંટો મારે છે અને આવી અને ગામના મુખીને કહે છે કે મુખી, ભીમાના ઘરે તાળું કેમ મારેલું છે અને ભીમો ક્યાં છે? અને જુઓ તો ખરા, બહાર ભાવિ ભક્તો કેટ કેટલા આવ્યા છે અને આ ભીમાની દેવી અને ભીમાને મળવા આવ્યા છે અને કેટલાય દુખિયારાઓ આવીને બેઠા છે. ત્યારે મુખીની આંખમાં આંસુ છે અને તેઓ મોહનદાસને એ 2-3 દિવસ પહેલાં બનેલી આ સમગ્ર ઘટનાને જણાવે છે. ત્યારે મોહનદાસ શેઠ કહેવા લાગ્યા કે મુખી, આ તો ખૂબ મોટો ગજબ થઈ ગયો. અરે ભીમાને આમ ગામમાંથી બહાર નહોતો જવા દેવો, કારણ કે હવે કોણ જાણે ભીમો ક્યાં ચાલ્યો ગયો હશે. અને બીજી વાત કે આ ગામ લોકો તો ગાંડા છે, એમને સચ્ચાઈની ખબર નથી અને ગામ ભેગું થાય ને ત્યારે કાંઈક ઊંધું કામ કરે જ છે અને આજે તેણે ઊંધું કામ કરી નાખ્યું છે. અને પછી મુખી અને આ મોહનદાસ બંને ચાલતા ચાલતા પહોંચે છે પેલા દુખિયારાઓ પાસે કે જેઓ ભીમા ભુવાને મળવા માટે આજુબાજુના ગામડામાંથી આવ્યા હતા. અને એમની પાસે જઈને આ મુખી કહે છે કે ભાઈઓ, ભીમાને આ ગામથી થોડીક તકલીફ થઈ હતી અને એના કારણે તે અમુક સમય પૂરતો આ ગામમાંથી ચાલી નીકળ્યો છે, પરંતુ તમે પૂરી શ્રદ્ધાથી એની માતા સધીને યાદ કરજો, તમારા કામ તે તમારા ઘરે બેઠા કરશે. અને હા, હવે ભીમો જ્યારે પણ આવશે ને ત્યારે અમે ખુદ એને તમારા ઘરે મોકલીશું, પરંતુ હવે તમે ખોટા ધક્કા ખાશો નહીં, કારણ કે ભીમો ઘણા સમય સુધી અહીંયા નથી આવવાનો. અને આમ એ માણસોને તો પાછા મોકલ્યા, પરંતુ આ ભીમાના ગામના અમુક માણસો આ મોહનદાસના ખેતરમાં કામે જાય છે અને અમુક માણસોને અને જે પેલા ચાર ભાગીદારો હોય છે એમને વાતચીત થાય છે. અને એ વાતચીત દરમિયાન તેઓ કહે છે કે ભીમાની પત્ની તો ચુડેલ હતી અને એટલા માટે તો તે એકલો 50 ખેતર વાવતો હતો અને અમે થોડા કાંઈ ચુડેલને રાખીએ છીએ કે અમારા આ બધા કામ પૂરા થઈ જાય, અમારે તો તમારા જેવા મજૂરને તો લાવવા જ પડે ને.
ત્યારે એ ભીમાના ગામના માણસોને ત્યારે ખબર પડે છે કે ભીમાની એવી તો શું મજબૂરી હતી કે જેનાથી તે તેની પત્નીનો સ્વીકાર કરતો ન હતો. અને પછી આ મજૂરો જ્યારે કામ કરીને સાંજે જ્યારે પોતાના ગામમાં આવ્યા ને ત્યારે એકે બીજાને કહ્યું, બીજાએ ત્રીજાને કહ્યું, અને આમ ભીમાના ગામમાં આ વાત ફેલાણી કે ભીમાની જે પત્ની હતી ને એ ચુડેલ હતી અને એટલા માટે ભીમો તેનાથી દૂર દૂર ભાગતો હતો અને એટલે જ તો તે ગામની બહાર પણ નીકળતો ન હતો, કારણ કે બહાર નીકળે તો ગામની બહાર જ એ ચુડેલ તેની રાહ જોઈને બેસી રહેતી હતી. અને આમ આ ઘટનાની જાણ આ પંચને થાય છે ત્યારે પંચના માણસો પણ વિચારમાં પડી ગયા કે આપણે ભીમાને આ ગામમાંથી બહાર કાઢીને ખૂબ મોટી ભૂલ કરી છે અને એની મજબૂરી આપણે જાણી ના શક્યા અને કોણ જાણે હવે ભીમો ક્યાં હશે. પરંતુ શું આ વાત સાચી છે કે ખોટી એ વાત જાણવા માટે આપણે મુખીની પાસે જવું પડશે. અને આમ આટલું કહી અને આ ગામના પંચો મુખીને સભામાં બોલાવે છે અને પછી આ સભામાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.